નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ pm Kisan Yojana અંતર્ગત છે ખેડૂતોના ખાતામાં 17મો હપ્તો ક્યારે જમા થશે. વાત કરીએ મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત છે વાર્ષિક ખેડૂતોના ખાતાની અંદર 6000 રૂપિયા જમા કરવામાં આવે છે અને દર 4-4 મહિને છે 2-2 હજારના હપ્તા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવતા હોય છે. આવી રીતે મિત્રો 16 હપ્તા છે ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયા છે અને 16મો હપ્તો છે 28 ફેબ્રુઆરી 2024ના રોજ છે ખેડૂતોના ખાતામાં જમા થયો હશે. હજી સુધી જો કોઈ ખેડૂતોના ખાતામાં ન થયો હોય તો ખાસ કરીને એને ઈ કેવાયસી બાકી હશે. ઈ કેવાયસી છે તમે બે રીતે કરાવી શકો છો મિત્રો. એક તો તમે નજીકના સીએસસી સેન્ટર, જે કોમન સર્વિસ સેન્ટર આવે છે, ત્યાં જઈ અને કરાવી શકો છો. તમારો અંગૂઠો આપી, બરાબર, થંબ આપી અને તમે ઈ કેવાયસી કરાવી શકો છો. અન્યથા તમારા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય તો તમે એની વેબસાઇટ છે ઓનલાઈન પીએમ કિસાન યોજનાની, એના ઉપર તમે જઈ અને ઓનલાઈન પણ કરાવી શકો છો મિત્રો. હવે વાત કરીએ 17મો હપ્તો ક્યારે જમા થશે અને બીજી પણ ખાસ કરીને મિત્રો પીએમ કિસાન યોજનાને લઈ ઘણા બધા ફ્રોડ પણ આવી રહ્યા છે. તમને એપ્લિકેશનનો મેસેજ આવતો હશે, ઘણી વખતે મેલ આવતા હોય છે, બરાબર, ટેક્સ્ટ મેસેજ આવતો હોય છે, આના ઉપર ક્લિક કરશો તમારો હપ્તો જમા થઈ જશે. ઘણા બધા ખેડૂતોના ખાતાની અંદર આ રીતે કદાચને જમા ન થતો હોય તો તમે આ ડિટેલ બાકી છે, આ બાકી છે, તો ખાસ કરીને આવી કોઈ લિંક ઉપર છે મિત્રો ફ્રોડની લિંકો આવતી હોય છે, ઘણી બધી એવા ફ્રોડ પણ થતા હોય છે, તો લિંક ઉપર છે ક્યારે પણ ન કરવું. તમે નજીકના કોઈ કોમન સર્વિસ સેન્ટર ઉપર જાય ને એ કેવાયસી કરાવવું, અન્યથા તો કોઈ આવી લિંક આવે તો એના ઉપર ક્લિક ન કરવું.
કે મિત્રો પીએમ
Kisan Yojana અંતર્ગત છે 17મો હપ્તો છે જૂન મહિનાની અંદર છે જમા થઈ શકશે ખેડૂતોના ખાતાની અંદર છે. જૂન મહિનાની અંદર આ 17મો હપ્તો છે જમા થવાનો છે 2000 રૂપિયાનો pm Kisan Yojana અંતર્ગત. તો ખાસ આ વિડીયો છે તમારા ખેડૂત મિત્રો સુધી પણ શેર કરી દે અને અન્ય કોઈ જે એપ્લિકેશન અથવા લિંક આવે pm Kisan Yojana અંતર્ગત તો અવશ્ય છે એ કોઈ લિંક ઉપર ક્લિક ન કરવું, ખાસ કરીને ધ્યાન રાખશો.